નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ મિત્તલ ને તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો લોકસામના ન્યૂઝના આજના ધર્મસફર કાર્યક્રમમાં આપણે લાઠીની અંદર આવેલ જુદી જુદી ધાર્મિક અને પૌરાણિક જે જગ્યાઓ આવેલી છે, જે સ્થળો છે તેની મુલાકાત લઈશું.
લોકસામના ન્યૂઝના ધર્મસફર કાર્યક્રમમાં જ્યારે આપણે લાઠી શહેરની મુલાકાતે આવ્યા છીએ ત્યારે લાઠીના પ્રવેશ દ્વારની અંદર આવતા જ થોડે દૂર આપને લાઠીની અંદર મોરારી બાપુની નવસો નવમી જે રામકથા થઈ હતી એનું સાક્ષી પૂરતું મહાદેવનું આ સ્કલ્પચર, આ સ્ટેચ્યુ જોવા મળે છે. આ જે રામકથા હતી એનું આયોજન શંકર પરિવાર દ્વારા કરવામાં આવ્યું અને આ જે શિવજીની મૂર્તિ છે એ લાઠીની ઓળખાણનો હવે એક ભાગ બની ગઈ છે.
ગોળિયાનો વળાંક. જ્યારે લાઠીના રાજવી પાસે ગોળિયાઓ આવ્યા અને એમણે કહ્યું કે આકાશમાં અમે ઉડી શકીએ છીએ અને એ કરતબ અમે આપને દેખાડવા માંગીએ છીએ, તો રાજાએ જણાવ્યું કે એવું હોય તો તમે ઉડો અને લાઠીની સરહદને ફરતી જેટલી જમીન વાળો તેટલી જમીન તમારી. આ પ્રમાણે ગોળિયાઓ અને રાજા વચ્ચે બોલી થઈ અને પછી નક્કી કરેલ સમયે ગામના લોકોની સામે એક ગેડિયો ઉડ્યો અને પૂર્વ દિશામાંથી ગોળાઈ ફરવાની શરૂઆત કરી. રાજા આ જોઈને મૂંઝાયા કે આ તો મારું આખું લાઠી પરગણું લઈ લેશે. જો કોઈ આ ગોળિયાને પછાડી શકે અને ગોળિયો અટકી જાય તો હું એને આજીવન વર્ષાસન બાંધી આપીશ. ત્યારે આ વાત સાંભળી ત્યાં ઉપસ્થિત લોકોમાં ગાંગલી ઘાચણ નામની એક સ્ત્રીએ મહારાજાને કહ્યું કે ગોળિયાને પછાડી દઈશ હું. અને રાજાની પરવાનગી લઈ દક્ષિણ દિશામાં અકાળાના માર્ગે શમશાનની આગળ ગાંગલી ઘાચણ બેસી ગયા અને પોતાની મંત્રશક્તિથી ઉડીને જેમ ગોળિયો આકાશ માર્ગે નજીક આવ્યો તેમ ગાંગલી ઘાચણે તેને પછાડી પાડ્યો. તે ગોળિયો ત્યાં વીરગતિને પામ્યો અને આજ પણ આ વાતની સાક્ષી પૂરતો વળાંક અને ગોળિયાની ખાંભી લાઠીના અકાળાના માર્ગ પર અડીખમ ઊભી છે અને આજુબાજુના વિસ્તારવાળા લોકો અહીં દીપ અને ધૂપ કરે છે અને અકાળાના માર્ગમાં જે વળાંક છે તેને ગોળિયાનો વળાંક તરીકે ઓળખવામાં આવે છે.
મારી પાછળ તમે જોઈ રહ્યા છો ગોડિયા દાદાની સમાધિ. આ લાઠીનો વળાંક છે, એ વળાંકને પણ ગોડિયા દાદાના વળાંક તરીકે જ ઓળખવામાં આવે છે. ગોડિયા દાદાના ઇતિહાસ વિશે આપણે જાણીશું આપણા લાઠીના રાજગોર પ્રવીણ દાદા પાસેથી ને.
નમસ્કાર. લાઠીના અને અકાળાના રોડની ઉપર વચમાં આવેલી આ ગોડિયા દાદાની આ બેઠક, કે જે બેઠકની ઉપર લાઠીના રાજવીએ જ્યારે ગોડિયાને કહ્યું કે તું તારી હેસિયત શું, તું અંકસરતના ખેલ જ કરી શક, ત્યારે ગોડિયા દાદાએ કીધું કે અરે હું બધું કરી શકું, અમે ઉડી શકીએ. અને જ્યારે કીધું કે તું ઉડ એટલે રાખ એટલી જમીન તારી. અને ઈશ્વરની કૃપાથી એ ગોડિયા દાદા ઉડ્યા અને ઉડતા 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 પૂર્વ દિશાથી શરૂ કરી અને અહીંયા અકાળાના રોડ ઉપર આવતા ઘાંગલી નામની ઘાંચણે ગમે તે કાંઈ કર્યું અને એ ગોડિયા દાદા અહીંયા આવતા ઉપરથી નીચે પડ્યા અને વીરગતિને પામ્યા. તો એવા ગોડિયા દાદાની બેઠક અને એના સાથીઓની ખાંભી અહીં છે, એ પણ આપણે નિહાળી રહ્યા છીએ. અને એ ગોડિયા દાદા કે જે પોતે બિરાજમાન થયા હતા, જ્યાં એને પોતે શહીદીને વહોરી હતી, એ ગોડિયા દાદાની દેરી પણ અહીંયા આપ જોઈ રહ્યા છો. અને અત્યારે પણ ઇતિહાસની અંદર સુવર્ણાક્ષરે લખાયેલો એ ગોડિયાનો વળાંક તરીકે ઓળખાય છે.
દેદમલજી. લાઠીમાં જ્યારે મુસ્લિમ શેતાઓનું રાજ્ય હતું ત્યારે જૂનાગઢથી આવેલ એક સુબાએ લાઠીમાંથી સારી સારી હિન્દુ દીકરીઓ કન્યાઓને જોઈ તેમને પરાણે રથમાં નાખી અને અપહરણ કરવાની તૈયારી કરી. ત્યારે એ કન્યાઓ આક્રંદ અને કલ્પાંત કરી લડવા લાગી કે કોઈ અમને બચાવો, અને તેમનું રુદન સાંભળીને દેદમલજી નામના એક શૂરવીર હાથમાં હથિયાર લઈને એકલા પંડે સુબાઓની સામે લડવા માંડ્યા. લડાઈમાં તેમણે બધા સુબાઓને ભગાડી કાઢ્યા અને વીરગતિને પામ્યા. દીકરીઓને આતાતાઈઓના હાથમાંથી છોડાવી અને તેમની આ વીરગતિને, તેમની શહાદતને યાદ કરીને કુંવારી કન્યાઓ ગૌરી વ્રત અને શ્રાવણ મહિનાની અંદર ગીત ગાય છે કે દેદો માર્યો લાઠીના ચોક મારે, દેદાને દશે આંગળીએ વેઠ, દેદો માર્યો લાઠીના ચોકમાં. અને આ રીતે દેદમલજીની યાદમાં દેદો કૂટવામાં આવે છે.
મોરાકતમાં શ્રાવણ મહિનામાં ગૌરી વ્રતોની અંદર છોકરીઓ દેદો પૂજતી હોય છે, તો એ જ દેદામલજીની યુદ્ધનું જે દ્રશ્ય છે આપણે અહીં જોઈ શકીએ છીએ. લોકસામના ન્યૂઝના ધર્મસફર કાર્યક્રમમાં જ્યારે આપણે લાઠી શહેરની મુલાકાત લઈ રહ્યા છીએ ત્યારે લાઠી શહેરનું પ્રાચીન અને પુરાતન કહી શકાય એવી આ શાહગોરા પીરની વાવની આપણે મુલાકાત લઈ રહ્યા છીએ.
સાગોરા પીરની વાવ લાઠી ગામના તળના પૂર્વ દિશાની બહાર આવેલ સાગોરા પીરની વાવ, જેનો ઇતિહાસ એવો કહેવાય છે કે જ્યારે લાઠીમાં દુષ્કાળ પડ્યું અને ગાયો પણ મકોડા ખાવા માંડી ત્યારે લાઠીના રાજવી મૂંઝાયા કે હવે લાઠીની પ્રજાને પાણી કઈ રીતે પહોંચાડવું.
શું કરીએ કે લાઠીની પ્રજાને આપણે પાણી આપી શકીએ? તો આ વખતે પણ ઘાંગલી ઘાચણ નામની જે સ્ત્રી હતી તે રાજા પાસે આવી અને એમણે જણાવ્યું કે મારી પાસે લાલિયો ભૂત વશીભૂત છે, તો મહારાજ તમે મૂંઝાતા નહીં, હું મારા ભૂતને કહીશ અને એને હું હુકમ આપીશ અને એ તમારું કામ કરી આપશે. પછી દીવે વાટું ચડી અને ઘાંગલી ઘાચણે રાતે લાલિયા ભૂતને હુકમ કર્યો કે તું અહીં આ જ જગ્યા ઉપર એક વાવ બનાવી આપ. અને હુકુમની માની સાથે જ લાલિયા ભૂતે પાણા ઉપર પાણો ચડાવીને એક જ રાત્રિમાં વાવ બનાવી આપી એવું કહેવામાં આવે છે. એવી અહીં દંતકથા પ્રચલિત છે. રાજીને લાઠીની જે પ્રજા છે તેને આ રીતે અહીં વાવ મળી તેવું કહેવાય છે. આજ પણ આ વાવ પુરાતત્વ ખાતા દ્વારા રક્ષાયેલ છે. ચાંપરાજવાળા લાઠીના ઇતિહાસ સાથે ચાંપરાજપુર એટલે કે જેતલસરનો ઇતિહાસ પણ જોડાયેલો છે. ચાંપરાજપુર એટલે કે હાલનું જેતલસર અંદર યવનો જ્યારે સોમનાથને જે ઘાટી છે તેને લૂંટતા લૂંટતા ચાંપરાજપુર આવ્યા, જેતલસર આવ્યા, ત્યારે ચાંપરાજવાળાએ તેના અનુયાયીઓ સાથે લડત આપી, પણ આ લડાઈ જીતી શકાય તેમ નહોતી એમ જાણીને ચાંપરાજવાળાએ કમળ પૂજા લીધી અને તેમનું માથા વિનાનું ધડ લૂંટારાઓની સામે લડવા માંડ્યું. માથા વગરના ધડને લડતા જોઈ લૂંટારાઓ ત્યાંથી ભાગવા માંડ્યા અને આ ધડ પાછળ પાછળ આવે હાથમાં હથિયાર લઈને અને લૂંટારાઓ આગળ આગળ દોડ્યા જાય. આવી રીતે લાઠી ગામની અંદર જ્યારે આ માથા વગરનું ધડ પ્રવેશ્યું ત્યારે કોઈએ ગળીનો દોરો નાખી ચાંપરાજવાળાના ધડને શાંત કર્યું તેવું કહેવામાં આવે છે. આજ પણ આ વાતની સાક્ષી પૂરતા વીરગતિ પામેલ વીર રસથી ભરપૂર એવું લાઠીના દરબારી ચોકમાં ચાંપરાજવાળાની ખાંભી અડીખમ ઊભી છે.
તમે મારી પાછળ જોઈ શકો છો, લાઠીના જે રાજવી થઈ ગયા છે, જે મહારાજાઓ થઈ ગયા છે, એમનો મહેલ, જે પ્રાચીન મહેલો છે એ તમે જોઈ શકો છો. એક વખતમાં અહીં ખૂબ જાહો જલાલી હતી અને હાલ આ મહેલો ખંડેર અવસ્થામાં તમને જોવા મળી રહ્યા છે. જે જાહો જલાલી હતી રજવાડાઓની, જે ખાનદાની હતી રજવાડાઓની, રજવાડા તો જતા રહ્યા, પણ એમના આ યાદી, એમની એ એમના અવશેષો હજી અડીખમ ઊભા છે.
અવશેષો.
અગાઉ જોયો રાજાનો રાજમહેલ. રાજાના રાજમહેલની બાજુમાં જ આવેલી છે આ જેલ. આ જેલમાં એ ટાઈમમાં જે કેદીઓ હતા એને રાખવામાં આવતા હતા, જેને કોઈ ગુનો કર્યો હોય એવા બધા કેદીઓ હતા જેને આની અંદર રાખવામાં આવતા હતા. મારી પાછળ તમે જોઈ શકો છો. મારી પાછળ તમે જોઈ શકો છો કેદ કોટડીઓ છે. એ સમયના ગુનાગારોને આવી કેદ કોટડીઓની અંદર રાખવામાં આવતા હતા.
તો આજે આપણે આવ્યા છીએ લાઠીમાં અને લાઠીનું આપણે આજે જોઈ રહ્યા છો તમે રાજ શમશાન ગૃહ છે આ. જ્યારે લાઠીના જે રાજવીઓ છે એ દેહાંત પામતા ત્યારે એમને અહીં સમાધિ આપવામાં આવતી.
તમે મૂકી દો.
તો આપ અહીં જોઈ શકો છો કે અહીંયા જે કોઈ રાજાઓ થઈ ગયા છે લાઠીમાં, અલગ અલગ જે રાજવીઓ થઈ ગયા છે એ બધા રાજવીઓની અહીં તમે સમાધિ જોઈ શકો છો. અને અહીં સૌથી ખાસ કહી શકાય એવી એક સમાધિ છે જેના નામથી લાઠી ઓળખાય છે, એવા કવિ કલાપીની સમાધિ. તો જે લાઠી પરગણું છે એના એક રાજગુરુ આપણી સાથે છે, રાજગુરુ પ્રવીણભાઈ. તો આપણે એમની પાસેથી વધુ માહિતી મેળવીએ કલાપી વિશે અને લાઠી વિશે.
લાઠી કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલની લાઠી કહેવાય અને સાથે સાથે હમીરજી ગોહિલને કેમ પણ ભૂલાય? સોમનાથની સખાતે ગયેલા એવા હમીરજી ગોહિલ અને ગોહિલ વંશનું આ રાજ શમશાન છે કે શમશાનની અંદર રાજાઓને પંચભૂત સંસ્કાર કરી અને અગ્નિ સંસ્કાર કરવામાં આવતો એવું આ રાજ શમશાન આપણે હવે મિત્તલબેન દ્વારા જાણીએ અને આગળ વધીએ.
તારા ઉપર તારા તણા ઝૂલી રહ્યા છે ઝુમખા, એ યાદ આપે આંખને કે બી કચેરી આપની, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની. તો જ્યાં જે નગરમાં કવિ કલાપીની યાદી છે એવું આ નગર લાઠી, અને આપણે અત્યારે ઊભા છીએ ઠીક રાજવી કવિ કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલની સમાધિની સામે. આપણે જેમ જોયું કે લાઠી શહેરનું આપણે દરબારગઢ જોયું, જેલ જોઈ, લાઠીનો રાજમહેલ જોયો અને સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ એટલે આપણા સૌના વાલા કવિ કલાપીની સમાધિ આપણે જોઈ. પણ એક વસ્તુ ધ્યાનમાં અહીં એ આવે છે કે આવડા મોટા એક રાજવી હતા, આવડા મોટા એક કવિ હતા, છતાં પણ એમની આ જે સમાધિ સ્થળ છે એમની એટલી સારી સાચવણી કે કાળજી લેવામાં નથી આવી રહી. એક રીતે કહીએ તો એ લાઠીની ઓળખાણ હતા. લાઠી જે છે એ આખા ગુજરાત અને ભારતમાં કવિ કલાપીના નામેથી ઓળખાય છે. તો શું એમની સમાધિ સ્થળની સાફ સફાઈ રાખવી, એની કાળજી લેવી એ પુરાતત્વ ખાતા કે કોઈ તંત્રના હેઠળ નથી આવતું? તો આ એક પ્રશ્ન અહીં ખડો છે. તો રાજ શમશાન જે છે એમના તરફથી બે આંગણવાડી ભેટ આપવામાં આવી છે આંગણવાડીની. તો એમના જે સંચાલિકા છે આપણે એમની પાસેથી માહિતી મેળવીએ કે કઈ રીતે આ ભેટ આપવામાં આવી. તો પ્રથમ આપનો પરિચય આપો અને પછી માહિતી જણાવો.
શારદાબેન.
મારું નામ શારદાબેન કે મણવર છે.
અને હું ચોવીસ વર્ષથી આંગણવાડીમાં જોબ કરું છું. પહેલાં મારી આંગણવાડી ઘરના ભાડાના મકાનમાં ચાલતી હતી. ત્યાર પછી ગોહિલ પરિવાર તરફથી મને આ જગ્યા દાન પેટે ભેટમાં આપી છે અને આ બંને આંગણવાડી એ લોકોએ બનાવી દીધી. જ્યારે આંગણવાડીનું ઓપનિંગ થયું ત્યારે તે લોકો હાજર રહી અને આનું ઓપનિંગ કરી બાળકોને સારી ગિફ્ટ આપી આનું ઉદ્ઘાટન કર્યું હતું અને તે બદલ તેમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
તો આજે આપણે લોકસામના ન્યૂઝના ધર્મસફર કાર્યક્રમમાં લાઠીના ધાર્મિક અને પ્રાચીન જે સ્થળો છે તેની મુલાકાત લીધી. તો ફરી મળીશું આવા જ કોઈ સફરમાં, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.